GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
આજરોજ મોરવા હડફ તાલુકામાં આનંદ અને ઉત્સવ અને ઉમંગનો તહેવાર છે. આજે આજે અમારા વડીલો, આગેવાનો અને યુવાનો સૌ રામલલ્લાના દર્શન અને રાજ્યાભિષેક જ્યારે રામલલ્લાનો થયો ત્યારે ભલે અમે આમાંથી કોઈ પણ નહોતા, પણ રામ લલ્લાનું પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે પાંચસો વર્ષ પછી જ્યારે પહેલી વખત થવા જઈ રહી છે ત્યારે દેશ અને આ દેશને જે નેતૃત્વ મળ્યું છે નરેન્દ્ર મોદી સાહેબ, નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વ હેઠળ આપણે બાવીસ જાન્યુઆરીએ રામલલ્લાના પ્રથમ વખત પ્રાણ પ્રતિષ્ઠા સાથે આખા પરિવારના સાથે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે પૂરા દેશમાં ઉમંગ અને ઉત્સાહ જોવા મળ્યો છે. આજે મોરવા હડફ તાલુકામાં મોરવા હડફ મંડળ દ્વારા અને અમારા આરએસએસના માધ્યમથી રામલલ્લાની જન્મભૂમિ જે છે ત્યાં જન્મભૂમિથી અક્ષત આવેલા છે અને આ કળશ જે છે, પવિત્ર કળશમાં અક્ષત જે છે એ ગામે ગામે જઈને, ઘરે ઘરે જઈને આના પૂજન થવાનું છે. અને પૂજન અર્ચના સાથે બાવીસમી તારીખે બધા જ સૌ પરિવારની અને રામ ભગવાનની જન્મભૂમિ કે કેટલાય એંસીથી ચોર્યાસી જેટલા નાના મોટા આંદોલનો થયા, કેટલાય લોકોએ પોતાની બલિદાન અને આહુતિ રામ જન્મભૂમિ માટે આપી, એ રામ જન્મભૂમિને નમન કરીએ છીએ. જેમને બલિદાન આપ્યું છે એમને પણ આજે વંદનને નમન કરીએ છીએ. બધાને અને પ્રભુ શ્રી રામને યાદ કરી આજથી જ અમે શરૂઆત કરી અને બાવીસમી જાન્યુઆરી અમે બધા રાહ જોવાના છે. ઘરે ઘરે દીવડા, ઘરે ઘરે દિવાળી, પાંચસો વર્ષ પછી જે દિવાળી મનાવવાના છીએ એ દિવાળી નાનામાં નાના બાળકથી માંડીને વડીલ વૃદ્ધ સુધી મહિલાઓ બધા સાથે મળીને, યુવાનો બધા સાથે મળીને, ઘર હોય, મંદિર હોય કે ન્યાયાલય અને નાના નાના આંગણા હોય, ફળિયા હોય, આ તમામ લોકો દિવાળી કરતાંય પણ વધારે વિશેષ દિવાળી દીવડા પ્રગટાવીને રામ ભગવાનનું પ્રાણ પ્રતિષ્ઠા જન્મભૂમિ જે છે એને બિરાજવાના છે ત્યારે અમે વધાવવાના છીએ. અને આજે આ કળશ યાત્રા અક્ષત સાથે અમારા તમામ અહીંયાના લોકો, ગામના બધા આગેવાનો સાથે મળીને આ કળશ યાત્રાને અમે આગળ વધારીએ છીએ. જય શ્રી રામ.
જય શ્રી રામ.